સુરતમાં અગાઉ આઈસડીશ અને આઈસ ગોલા તેમજ ક્રીમના નમૂના લેવાયા હતા, જેમાંથી ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. પાંત્રીસ કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરાયો. સુરત શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તેર સંસ્થાઓમાંથી આઈસડીશ, આઈસ ગોળા અને ક્રીમના કુલ અઢાર નમૂના લઈ અને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી ચાર નમૂના ધારાધોરણ મુજબ માલુમ ન પડતા આ સંસ્થાઓમાંથી આશરે પાંત્રીસ કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ગત ત્રણ એપ્રિલના રોજ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી સંસ્થાઓની સ્થળ તપાસ કરી અને તેર સંસ્થાઓમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જેને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જે પૈકી ચાર નમૂના ધારાધોરણ મુજબ યોગ્ય માલુમ ન પડતા આ સંસ્થાઓ વિરુદ્ધ એડજ્યુડિકેટિંગ ઓફિસર અને મ્યુનિસિપલ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે. તેમજ આ સંસ્થાઓમાંથી આશરે પાંત્રીસ કિલોગ્રામ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો છે.